માં અંબાની આરાધના અને નવલા નોરતાની શરૂઆત થઈ રહી છે, ત્યારે અમે તમારી માટે સ્વાદિષ્ટ ફરાળી વાનગીની રેસીપી લઈને આવ્યા છીએ. માની આરાધના કરવાની શક્તિ આપે તેવી સ્વાદ અને ઉર્જાથી ભરપૂર રસાળ વાનગીની રેસીપી આજે અમે તમારા માટે લાવ્યા છીએ, જેમાં લીલા નારિયેળના લાડુ, શિંગોડાના લોટના શીરો, સાબુદાણાની ખીચડી, મોરૈયાની ખીર જેવી અવનવી 4 વાનગીનો સમાવેશ થાય છે, જે તમારા સ્વાદની સાથે સાથે શક્તિમાં પણ વધારો કરશે. બસ તો આજે જ નોંધી લો આ 4 સ્વાદિષ્ટ વાનગીની રેસીપી અને ત્યારબાદ નવરાત્રિમાં ટ્રાય કરો તમારા રસોડે. લીલા નારિયેળના લાડુ. સામગ્રી: 2 કપ લીલું નારિયેળ છીણેલું, 2 કપ પનીર છીણેલું, અડધો કપ માવો અથવા મિલ્ક પાવડર, 1 કપ દળેલી ખાંડ. રીત: સૌપ્રથમ માવો, પનીર અને દળેલી ખાંડને ભેગા કરી લો અને હાથથી બરાબર મસળી લો. ત્યારબાદ તેના ગોળા વાળી લો. દરેક ગોળાની અંદર એક એક પિસ્તું મૂકી દો. હવે તેને નારિયેળની છીણમાં રગદોળી થાળીમાં સજાવી દો. ઠંડા થાય એટલે પિસ્તા અથવા કેસરથી સજાવીને પીરસો. શિંગોડાના લોટનો શીરો. સામગ્રી: 1 કપ શિંગોડાનો લોટ, અડધો કપ ઘી, 3/4 કપ ખાંડ, 1 કપ દૂધ, ઇલાયચી પાવડર જરૂર પ્રમાણે. રીત: સૌપ્રથમ એક વાસણમાં ઘી ગરમ કરવું. તેમાં શિંગોડાનો લોટ લાલ થાય ત્યાં સુધી શેકવો. પછી તેમાં ગરમ દૂધ નાખવું અને થોડી વાર હલાવ્યા કરવું. તેમાં ખાંડ નાખીને હલાવવું. છૂટું પડે અને ઘટ્ટ મિશ્રણ બને એટલે નીચે ઉતારીને ઉપરથી એલચીનો ભૂક્કો છાંટવો. એના પર બદામ, દ્રાક્ષ નાખીને ડેકોરેશન કરીને પણ સર્વ કરી શકાય છે. સાબુદાણાની ખીચડી. સામગ્રી: 250 ગ્રામ સાબુદાણા ધોઈને 4 કલાક પલાળેલા, 200 ગ્રામ બટાકા, 25 ગ્રામ સિંગ, 1 ટેબલસ્પૂન દળેલી ખાંડ, 2 ટેબલસ્પૂન તેલ, સિંધવ મીઠું સ્વાદ અનુસાર, 1 ટેબલસ્પૂન લાલ મરચું, 1 નંગ લીંબુનો રસ. ગાર્નિશિંગ માટે દાડમના દાણા, ફરાળી ચેવડો, કોથમીર ઝીણી સમારેલી, મસાલા સિંગનો ભૂક્કો. રીત: સૌપ્રથમ પલાળેલા સાબુદાણામાં એકાદ સ્પૂન તેલ નાખી તેને વરાળથી બાફી લો. આમ કરવાથી તે ચોંટશે નહીં. હવે આ સાબુદાણાને એક કઢાઈમાં સહેજ તેલ મૂકી તેમાં મીઠો લીમડો અને જીરુંનો વઘાર મૂકી સાબુદાણાને 10થી 12 મિનિટ માટે સાંતળો. તેલમાં સિંગ પણ સાંતળી લો. બાદમાં તેને બહાર કાઢી લો. હવે બાફેલા બટાકાના ટુકડા, સિંધવ મરચું, લીંબુનો રસ અને દળેલી ખાંડ, તળેલી સિંગ ઉમેરી બરોબર હલાવી લો. ખીચડીને બાઉલમાં કાઢીને દબાવી અનમોલ્ડ કરો. ત્યારબાદ તેમાં ઝીણી સમારેલી કોથમીર, દાડમના દાણા અને ફરાળી ચેવડાથી ગાર્નિશ કરી સર્વ કરો.
મોરૈયાની ખીર. સામગ્રી: 2 મોટી ચમચી મોરૈયો, અડધો લીટર દૂધ, 4 ચમચી ખાંડ, 1 ચમચી ઘી, સૂકા મેવા ઈચ્છા અનુસાર. રીત: સૌથી પહેલાં મોરૈયાને ધોઈને 10 મિનિટ માટે રહેવા દો. પછી ભારે તળિયાના વાસણમાં ઘી નાખી ગરમ કરી પછી તેમાં મોરૈયો નાખીને ધીમે તાપ પર શેકો. તેમાં દૂધ નાખી ઉકાળો. જ્યારે તેના દાણા ચઢી જાય ત્યારે તેમાં ખાંડ અને સૂકા મેવા નાખીને સર્વ કરો.